બોગસ પેઢી અને લોકોના નામે બોગસ બેંક ખાતા ખોલાવી તે ભાડે મેળવીને સાયબર ફ્રોડના નાણાં મેળવતા હતા. એટલું જ નહીં, આરોપીઓ પાસેથી જથ્થાબંધ પાસબુક, ચેકબુક, બેંક કીટ અને પ્રી એક્ટિવ સિમ કાર્ડ પણ મળ્યા છે. શહેરના વીએસ હોસ્પિટલ પાસેથી ચિરાગ કડિયા નામના એક શંકાસ્પદ શખ્સને ઝડપી લેવાયો હતો. પોલીસે ચિરાગની તપાસ કરતા તેની પાસેથી અનેક લોકોના ડોક્યુમેન્ટ, ડેબિટ કાર્ડ, જથ્થાબંધ ચેકબુક અને જથ્થાબંધ પ્રી એક્ટિવ સિમ કાર્ડ તથા સ્ટેમ્પ મળી આવતા આ સાયબર આરોપીને લગતી શંકાસ્પદ કામગીરી કરતી હોવાની પોલીસને શંકા જતા ચિરાગે કબૂલાત કરી હતી કે તે સ્નેહલ સોલંકીના કહેવાથી બેંક એકાઉન્ટ ખોલાવતો હતો. આરોપી ચિરાગ જેના નામે ખાતું ખોલાવવાનું હોય તેના નામે ઓફિસ ભાડેથી લઈ સાડી તથા અનાજનો વેપાર કરતા હોવાની ખોટી ઓળખ આપતો હતો, જે અલગ અલગ એન્ટરપ્રાઇઝ નામના બોગસ એકાઉન્ટ ખોલાવતો હતો. ખાતા ખોલાવતી વખતે મોબાઈલ નંબર આપવાનો હોવાથી તે મુકેશ દહિયા પાસેથી પ્રી એક્ટિવ સિમ કાર્ડ લેતો હતો. બેંક કીટો દુબઈના જયમન ઠક્કર ઉર્ફે જીમી ઉર્ફે શ્યામને મોકલી આપતા હતા. જેથી હાલ પોલીસે આ કેસમાં ચિરાગ કડિયા અને સ્નેહલ સોલંકીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, news for Gujarat, Sharif Ghanchi.
કરવામાં આવી છે. કયા ગુનાની અંદર આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે? કોણ છે આરોપી? શું બેકગ્રાઉન્ડ છે? આખો ગુનો શું હતો અને કઈ રીતે આખા ગુનાનો ભેદ ઉકેલાયો?
આપની ઝોન 7 એલસીબી એક મોટો સાયબર ફ્રોડની એક રેકેટ જો છે એમને પર્દાફાશ કરીએ છે. એમાં જો ગુના નોંધાયેલ છે એમાં પાંચ આરોપીઓનું નામ છે. અત્યારે એમની ચારની ધરપકડ થઈ ગઈ છે. એમાં મુખ્ય આરોપી કરીને સ્નેહલ ઉર્ફ પિન્ટુ કૃષ્ણકાંત સોલંકી છે અને બીજો આરોપી ચિરાગ નરેશભાઈ કડિયા છે. ત્રીજો આરોપી ગોપાલ પ્રજાપતિ, મુકેશ દૈયા અને જૈમીન ઉર્ફ સેમ હર્ષભાઈ ઠક્કર. અને એમાં જૈમીનની ધરપકડ અત્યારે બાકી છે, એ દુબઈમાં છે અને બધા બીજોની ધરપકડ થઈ ગઈ છે. આ ગુનાની એમો એવી છે કે આ જો સ્નેહલ સોલંકી છે એને ચિરાગ કડિયાને નોકરી પર રાખ્યા હતા અને આ ચિરાગનું કામ એવું હતું કે જો કોઈ આપના જરૂરિયાતવાળા ઈસમ છે એમને શોધીને એમને 10,000 રૂપિયા આપીને અને એમની ડિટેલ લઈને એમને ડિટેલમાંથી ખોટી પેઢી ઊભી કરીને કામ કરતા હતા અને સાત જેટલી ખોટી પેઢીਆਂ ઊભી કરી હતી અને એમને પછી એમાં ખોટે દસ્તાવેજ પેઢીને જેમ કે ઓફિસનો ભાડા કરાર, એને ઓફિસમાં સળીઓને કામ, જીન્સ પેન્ટનું કામ, એફએમસીજીનું કામ વગેરેનું વેપારનું ખોટો દસ્તાવેજ બેંકમાં સબમિટ કરીને અને જુદા જુદા કરંટ અકાઉન્ટ બનાવીને અને એન પછી કરંટ અકાઉન્ટમાં ડમી સિમ કાર્ડ કિટ જો 1200 રૂપિયામાં લેતા હતા, એ ડમી અકાઉન્ટ કિટને જો નંબર છે એમને ફેક અકાઉન્ટમાં લિંક કરીને અને એ ડમી સિમ ભારતના અલગ અલગ હિસ્સોમાં મોકલતા હતા. અને આ જ સિમમાંથી જ એમનો જો યુઝ છે એ આપણે સાયબર ફ્રોડમાં અને છેતરપિંડીમાં જુદા જુદા ભારત કે હિસ્સોમાં કરતા હતા.
એમને આપણે તપાસ દરમિયાન એનસીસીઆરપી પોર્ટલ ઉપર જો તપાસ કર્યા, એમાં આપણે 36 જેટલા સાયબર ફ્રોડની ટિકિટ જનરેટ થઈ હતી અને એ સાયબર ફ્રોડની અમાઉન્ટ 3 કરોડથી વધારે હતી. બીજા આપણે તપાસ દરમિયાન જો બેંક એકાઉન્ટ મળ્યા હતા અને બેંક એકાઉન્ટમાં તપાસમાં 53 કરોડ જેટલા ટ્રાન્ઝેક્શન થયા છે અને એમાં ડિપોઝિટ 33 કરોડ જેટલા ડિપોઝિટ થયા છે. એમની એમો એવી હતી કે આ સિમ જો ભારતમાં જુદા જુદા હિસ્સામાં મોકલતા હતા અને આ સિમનો યુઝ લોકોને લલચાવી મેં માટે થયા હતા, જેમ કે share trading, gold online trading કે સિક્યોરિટી ઇન્વેસ્ટમેન્ટ, યા પણ કોઈ ખોટો મેસેજ કે ભાઈ, તમારે અકાઉન્ટમાં ખોટી રીતે અમારો પૈસા ટ્રાન્સફર થઈ ગયેલા છે, અમને તમે લિંક મોકલીશ અને આ લિંકમાંથી તમે પરત પૈસા આપી દો, એમ કરીને જુદા જુદા ભારતમાંથી લોકોથી સાયબર ફ્રોડની ઘટનાના અંજામ દેવામાં આવતા હતા. આ ગેંગ આપણે કબજા કરેલ મુદ્દામાલમાં અલગ અલગ બેંકની કુલ 53 ચેકબુક, 42 જેટલા ડેબિટ કાર્ડ, 29 સિમ કાર્ડ, 5 stamp, propriety stamp, 15 QR code, 3 POS machine અને 61 બેંક એકાઉન્ટ બરામદ થઈ છે અત્યારે. અને એમને ઉપર એલિસ બ્રિજ પોલીસ સ્ટેશનમાં બીએનએસ એક્ટની કલમ 338, 336(2), 336(3), 340, 318(4), 319(2), 61(2)(b) તથા IT act 66Dની કલમ, જેમ કે ચીટિંગ, વિશ્વાસઘાત અને IT act અને આપણા ફોર્જરીની કલમ, જુદા જુદા કલમ દાખલ થયેલ છે. એમાં જો બેંક એકાઉન્ટ છે આ લેયરમાં હતા અને આ જુદા જુદા લેયરમાં bank account transfer, amount transfer કરતા હતા અને ટ્રાન્સફર ફાઇનલી વિડ્રો કરીને એમને દુબઈ પણ આપણે આંગળીયા કે થ્રુ મોકલતા હતા.
સર, પૈસાનો રૂટ શું હતો? ક્યાંથી આવતા હતા પૈસા? શેના હતા?
અને અત્યાર સુધી કેટલા આવ્યા છે?
કેટલા આવ્યા છે?
પૈસા આપને જો જુદા જુદા એમને જો આપણે બેંકમાંથી અકાઉન્ટ બનાવેલા હતા 61 જેટલા, આ અકાઉન્ટમાં ડિફરન્ટ ડિફરન્ટ નંબર જોડાયેલા હતા. આ નંબરના યુઝ કરીને કે જેમ કે ટેલિગ્રામ ગ્રુપમાં કે શેર બજારમાં તમે નફો થશે, એમની રીતે સાયબર ફ્રોડની ડિફરન્ટ ડિફરન્ટ જો હે એમોથી આ પૈસા લીધેલા હતા અને આ પૈસા ડિફરન્ટ ડિફરન્ટ અકાઉન્ટમાં રીરૂટ કરતા હતા. એમને કરીને 53 કરોડનું ટ્રાન્ઝેક્શન છે અને આ વિડ્રો કરીને આંગળીયા કે થ્રુ ડિફરન્ટ ડિફરન્ટ લોકેશનમાં મોકલતા હતા.
સર, આ પૈસા પહોંચતા હતા ક્યાં? 53 કરોડ છે, એમાંથી કોના ભાગમાં કેટલા આવ્યા અને મુખ્ય રકમ જે છે ક્યાં સુધી પહોંચી હતી? કઈ ગેંગ છે ઉપર દુબઈ?
આ બધું આપણે તપાસના વિષય છે, પણ પ્રાથમિક તપાસમાં એમની પર આપણે જાણકારી છે કે એ આંગળીયા મારફતે અલગ અલગ જગ્યા અને દુબઈમાં પણ ટ્રાન્સફર થયેલા છે.
દુબઈ સિવાય બીજા કોઈ કન્ટ્રીમાં મોકલેલા છે પૈસા?
આ તપાસનો વિષય છે.
માસ્ટરમાઇન્ડ કોણ કહી શકાશે? કારણ કે એને કઈ રીતનું આખું ઓપરેટ કરવાનું એને?
અત્યાર સુધી આપની તપાસમાં જૈમીન ઠક્કર જો છે, જે દુબઈમાં છે અત્યારે, એ માસ્ટરમાઇન્ડ પ્રતીત થઈ છે કે જેમ કે તે દુબઈથી અને બધાને ઇન્સ્ટ્રક્શન આપતા હતા કે તમે આ બેંકમાં ચલી જાઓ અને આ માણસ તમારે જોડે આવે તો એમને તમે સિમ કાર્ડ આપી દીધો. એ માસ્ટરમાઇન્ડ જૈમીન અને બીજા ઇન્ડિયામાં એ સ્નેહલ ઉર્ફ પિન્ટુ સોલંકી જો છે એમને ઓપરેશનનો મેઇન સૂત્રધાર છે.
સાહેબ, આખો ગુનાનો ભેદ કઈ રીતે ઝોન 7 એલસીબીએ ઉકેલાયો? કઈ એવી બાબત હતી, કઈ એવી વાત હતી?
આપણે ઝોન 7 એલસીબી એલિસ બ્રિજ પોલીસ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા, જેમાં બાતમી આધારે આપણે ચિરાગ ઉર્ફ નરેશભાઈ કડિયા એમને એક્ટિવા રોકી હતી અને એક્ટિવામાંથી અલગ અલગ આપણે બેંક કે એ સિમ કાર્ડ, મતલબ ખોટા સિમ કાર્ડને પેકેટ અને બેંક એકાઉન્ટની સ્ટેટમેન્ટ અને ચેકબુક બરામદ કરી હતી. ત્યાંથી આપણે શોધી કરતાં કરતાં આખો ભેદ ઉકેલા છે.
સાહેબ, કોઈ અન્ય એજન્સીને ઇન્ફોર્મ કરશો ખરી? કારણ કે આટલા કરોડો રૂપિયાનું ટ્રાન્ઝેક્શન થયું છે અને આખી આ સિસ્ટમ ચાલે છે.
જી, આપણે અત્યારે તો તપાસ એલસીબી જોડે છે, પણ આમાં જો પણ સાયબર ક્રાઇમ અને બધું જાણ કરશે.
આ જે આરોપી પકડાય એમાં કોનો શું રોલ હતો?
આપણા જો જૈમીન છે એમનો રોલ દુબઈમાંથી ઇન્સ્ટ્રક્શન આપવાનું છે અને જો સ્નેહલ છે, આ ઇન્ડિયાનો જો પણ કામ છે એ સ્નેહલ જોડે ચિરાગ નોકરી પર હતા અને એમને ચિરાગથી કહેતા હતા કે તમે અહીંયા ચલે જાઓ અને અહીંયાથી જરૂરિયાત માણસ શોધી લાવો જેને પૈસા આપીને એમનો ખોટું પેઢી ઊભી કરી શકે અને અકાઉન્ટ જો પણ બ્લોક થઈ જાય એને અનબ્લોક કરવાનું કામ ચિરાગ કરતા હતા. અને જો મુકેશ દૈયા છે એમનો કાર્ડ સિમ કાર્ડ જો ડમી સિમ કાર્ડ છે 1200 રૂપિયાના એમને સપ્લાય કરવાનું છે. એ જરૂરિયાત માણસોથી 500 રૂપિયામાં ડોક્યુમેન્ટ લેતા હતા અને ડોક્યુમેન્ટ લેનાથી સિમ કાર્ડ જનરેટ કરીને અને 1200 રૂપિયામાં એમ એ ગ્રુપને આપતા હતા. અને ગોપાલ પ્રજાપતિનું કામ પણ એવી ચિરાગ જસાઈ હતા અને આ ઓફિસનો જો જુદા જુદા પેઢીયા છે એમને ઓફિસનો ડોક્યુમેન્ટ એ સબ કામ એમના હસ્તક હતા.
આ લોકોનું સર એજ્યુકેશન બેકગ્રાઉન્ડ કઈ છે?
જો આપણા મુખ્ય આરોપી છે સ્નેહલ, આ નવમી પાસ છે અને ચિરાગ છે એ 12મી પાસ છે, ગોપાલ 10મી પાસ છે અને મુકેશ દૈયા છે 8મી પાસ છે અને જૈમીન ઠક્કર જે 12મી પાસ છે.